દોસ્તો, આપણે જાણીએ છીએ કિર્તીદાન ગઢવીના ડાયરાઓ અનેક જગ્યાએ થતા હોય છે. ત્યારે ગત શિવરાત્રિના દિવસે ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, આ ડાયરામાં ખાસ કરીને કિર્તીદાન ગઢવીએ માયાભાઈને આહિરને યાદ કર્યા હતા. mayabhai ahirની તબિયત નાદુરસ્ત થઈ હતી ને ત્યારબાદ એમણે અત્યારે આરામના દિવસો છે અને ત્યારે કિર્તીદાન ગઢવીનો જે મહાશિવરાત્રિનો ભવ્ય લોક ડાયરો હતો ત્યારે એમણે માયાભાઈને યાદ કર્યા હતા. એમના તબિયત વિશે શું કહ્યું હતું હાલ આ વિડીયોમાં તમને એ જાણવા મળશે કે આખરે આ બંને વચ્ચેની મિત્રતામાં એમાં કિર્તીદાન ગઢવીએ એમના ડાયરામાં એમને ઉલ્લેખ્યા હતા અને એમનું તબિયત વિશેની વાત કરી હતી. આખરે આ બધી શું ઘટનાઓ છે, શું તમે જાણવા માગો છો? આખરે mayabhai ahirની તબિયત હવે કેવી છે? આખરે હવે સ્વસ્થ થયા બાદ એમના પ્રોગ્રામો ક્યારથી શરૂ થશે? આ તમામ બાબતો વિશે કિર્તીદાન ગઢવીએ એ પણ વાત કરી હતી. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની જવાબદારી તમારી છે. mayabhai ahir સ્વસ્થ થયા બાદ પોતે પણ આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ એવું કહેવામાં આવે કે mayabhai ahirનું ભવ્ય રીતે સ્વાગત પણ થયું હતું. આખરે આ પ્રોગ્રામ જે મહાશિવરાત્રિ નિમિત્તે આયોજિત થયો હતો અને ગીતો જે કિર્તીદાન ગઢવીના સૌ લોકોને સાંભળવા ગમે છે. આજે ગુજરાતના નાના બાળકથી લઈને વયોવૃદ્ધ સુધીના દરેક લોકો આ આદરણીય કિર્તીદાન ગઢવી સાહેબના એ ગીતો સાંભળે છે. આખરે એમના ગીતો સાંભળવા માટે સૌને ગમે છે, કારણ કે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, એમના ગીતોમાં અલગ જ અંદાજ જોવા મળતો હોય છે. અને ત્યારે આજના એમના ગીતો ઘણા બધા ફેમસ છે, જે ગીતો પણ તમે સાંભળ્યા હશે. ત્યારે આ મહાશિવરાત્રિના ભવ્ય ડાયરામાં એમણે માયાભાઈની વાત કરતાં જણાવ્યું હતું કે mayabhai ahirની તબિયત હવે એકદમ સ્વસ્થ છે અને ડૉક્ટરે તો એમને પંદર દિવસની સલાહ આપી છે, પરંતુ એમણે દસ દિવસ ઉમેર્યા હોય એવું એમણે કિર્તીદાન ગઢવીએ પણ નિવેદનમાં કહ્યું હતું અને ડાયરામાં કહ્યું હતું. ત્યારે દોસ્તો, mayabhai ahir પણ તે ડાયરામાં હાજર હતા અને કિર્તીદાન ગઢવીના તે ગીતો સાંભળતા જે જોવા મળી રહ્યા હતા અને પોતે પણ એ ખૂબ સારા અને ખુશ મિજાજમાં જોવા મળી રહ્યા હતા. આમ તો હાસ્યની દુનિયામાં પોતે પણ ઘરેણું છે, પરંતુ આપણે જાણીએ છીએ થોડા દિવસો પહેલાં જ એમને અચાનક તબિયત લથડતા એક ચાલુ પ્રોગ્રામમાંથી એમણે હોસ્પિટલે જવું પડ્યું હતું અને આ તબિયત લથડતાની સાથે જ પોતે અમદાવાદની એક હોસ્પિટલમાં ભરત એમને દાખલ પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એમની તબિયત સ્વસ્થ થઈ હતી અને પોતે માતાજીના દર્શન કરવા માટે ભગુડા મોગલધામ પણ પહોંચ્યા હતા. સ્વસ્થ થતાં જ એમણે એક વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો, જેમાં એમણે પોતાના શુભેચ્છકો માટે પણ આભાર વ્યક્ત કર્યો હતો. દરેક શુભેચ્છકોને પોતે સંદેશો આપ્યો હતો, એકદમ સ્વસ્થ છે. એ વિડીયો પણ કદાચ તમે જોયો હશે. ત્યારબાદ મહાશિવરાત્રિ નિમિત્તે આયોજિત થયેલા આ ભવ્ય લોક ડાયરામાં કિર્તીદાન ગઢવીએ એમનો ઉલ્લેખ કર્યો હતો, કારણ કે બંને એકબીજાના ખૂબ સારા મિત્રો છે. એકબીજાના બંને જ્યારે એક પ્રોગ્રામ એક સ્ટેજ પર જ્યારે પ્રોગ્રામ કરતા હોય ત્યારે લોકોની જનમેદની ઉમટી પડે છે. ત્યારે mayabhai ahir શ્રોતા તરીકે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ એમના તબિયત વિશેની વાતો પણ કિર્તીદાન ગઢવીએ કરી હતી. દોસ્તો, એમનું ભવ્ય સ્વાગત પણ હોસ્પિટલેથી રજા થયા બાદ થયું હતું. એની તસવીરો પણ તમે કદાચ જોઈ હશે. ત્યારે મહાશિવરાત્રિના આ જે કાંઈ પણ ડાયરો હતો એમાં કિર્તીદાન ગઢવીએ એમના મિત્રનો ઉલ્લેખ કર્યો હતો અને એમના પર ગીતો ગાયા હતા. દોસ્તો, બંને વચ્ચેની મિત્રતાના વિડીયોઝ અનેક વખત સોશિયલ મીડિયા પર વાયરલ થતા હતા. ત્યારે થોડા જ દિવસોમાં હવે mayabhai ahir ફરી વખત આપણી વચ્ચે આવશે, લોક ડાયરાઓ કરશે અને એમની વાણી થકી આપણે સૌ કોઈને મંત્રમુગ્ધ કરશે. ત્યારે કિર્તીદાન ગઢવી અને માયાભાઈની બંનેની મિત્રતા ખૂબ અદ્ભુત રહેલી છે. mayabhai ahir પણ એકદમ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. જ્યારે એમનો હાસ્યનો ડાયરો હોય ત્યારે ત્યાં બેસવાની તમને જગ્યા પણ ન મળે, એમાં પણ વહેલા મોડું થાય તો એ ડાયરો છોડીને જવું પડે આવી સ્થિતિ. એટલે એવા કલાકાર જે માત્ર ગુજરાતમાં નહીં પરંતુ વિશ્વમાં પણ એમના ડાયરાઓ થાય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે mayabhai ahir સાથે જોડાયેલી કેટલીક અપડેટ્સ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, આ માહિતી તમારી પાસે નહીં હોય, તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા દરેક ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.